નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat.
આ સાહેબ, તકલીફ તો અમને ઘણી જ હતી. વારંવાર જઈએ લેવા, આમ તેમ, વહેલા આવો, મોડા આવો, પછી ના પડ્યો, અંગૂઠો પડ્યો તેવું. અને પૂરેપૂરો કશું મળે બી ના અમને. તમે ગમે તેમ કરી લો, ગમે તેમ ચાલો તો મને વાંધો નથી, તેવું પણ કહેતો હતો એ ભાઈ. અને આ રીતે સાહેબ, આ નવી નવા આ ભાઈ આવું છું બધા, તો અમને સારું આલી દઈશું, જે થાય એ કમ્પ્લીટ જ. અને આ રીતે ના બોલે તો સારું, અમને વારંવાર વિચારે છે. અને આ લોકો મારા આખા ગામની માગ છે કે આ ભાઈ આવે ના, મારી બીજું કોઈ આવે. હા સાહેબ, અમારા ગામની એવી માગ છે કે બીજો માણસ આપવો, એ માણસ આપવો ના જોઈએ અને બીજા ભાઈ કોઈ આપવા જોઈએ, એ અમારી માગ છે.
કેન્દ્ર સરકાર દ્વારા ગરીબોને મફત અનાજ મળી રહે તે માટે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અનાજ યોજનાને વધુ પાંચ વર્ષ સુધી લંબાવી છે, તો કેટલાક કાળા બજારિયાઓ ગરીબોને પૂરતું અનાજ આપતા નથી તેવી વ્યાપક ફરિયાદોના પગલે મહીસાગર જિલ્લા કલેક્ટરના આદેશથી જિલ્લાના અલગ અલગ મામલતદારો દ્વારા ક્રોસ વેરિફિકેશન કરી વ્યાજબી ભાવની દુકાનોમાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. જેમાં તપાસ કરનાર અમલદારો દ્વારા પણ તપાસનો અહેવાલ જિલ્લા પુરવઠા અધિકારીને મોકલવામાં આવ્યો હતો. તેમાં મામલતદાર તેમજ તેમની ટીમો દ્વારા અલગ અલગ ગામોમાં ઘરે ઘરે જઈ રેશન કાર્ડ ધારકોના રૂબરૂમાં જવાબો લેતાની સાથે મામલતદારો પણ ખુદ ચોંકી ઉઠ્યા હતા. ત્યારબાદ અલગ અલગ પ્રકારની તપાસો કરી જિલ્લા વહીવટી તંત્રને આ બાબતનો આગળની નિયમો અનુસાર કાર્યવાહી કરવા માટેનો અહેવાલ સુપ્રત કરવામાં આવ્યો હતો. પરંતુ જિલ્લા પુરવઠા તંત્ર દ્વારા જ્યારે કાળા બજારીઓને મોકળું મેદાન આપતા હોય તેવી રીતે ખાનપુર તાલુકામાં સૌથી ઓછા કાર્ડ ધારક મુડાવડી ગામના દુકાનદાર કનૈયાલાલ અંબાલાલ પંડ્યાનો પરવાનો માત્ર ને માત્ર સાઠ દિવસ માટે સસ્પેન્ડ કરી સંતોષ માન્યો હતો. મહીસાગર જિલ્લાના પુરવઠા વિભાગે ખાનપુર તાલુકાના ગરીબોના મોંનો કોળિયો છીનવનાર અને તાલુકામાં સૌથી ઓછા કાર્ડ ધારક દુકાનદાર કનૈયાલાલ અંબાલાલ પંડ્યા પાસેથી બારસો આડત્રીસ કિલોગ્રામ ચોખા, નવસો પચીસ કિલોગ્રામ મીઠું, પાંચસો બાણું કિલોગ્રામ ઘઉં, ત્રેવીસ કિલો નવસો ગ્રામ ખાંડ, સાત કિલો ચણા સહિતનો જથ્થો સીઝ કર્યો હતો. તેમજ અધિકારીઓ દ્વારા સતત ત્રણ દિવસ ઘરે ઘરે રેશન કાર્ડ ધારકોના જવાબ લેવામાં આવ્યા હતા. બાદમાં નવાઈની વાત તો એ છે કે લોકોએ દુકાનદાર વિરુદ્ધ આપેલા નિવેદનોને અવગણીને પુરવઠા તંત્ર દ્વારા ફરીથી એ જ દુકાનદારને પરવાનો આપતા ગ્રામ લોકોમાં ઉગ્ર આક્રોશ ફાટી નીકળ્યો છે. ગરીબોનું અનાજ સગેવગે કરનાર દુકાનદારને માત્ર સત્તાવન હજાર નવસો સત્તર રૂપિયાનો દંડ ફટકારી ભીનું સંકેલી લેતા પુરવઠા વિભાગની કાર્યવાહી સામે પણ અનેક તર્ક વિતર્કો ઉઠી રહ્યા છે. ઘણા લાંબા સમયથી સદર દુકાનદાર પૂરતું અનાજ આપતો નથી તેવી ઉગ્ર રજૂઆત કરવા છતાં તેમજ અલગ અલગ ગામોમાં મામલતદારો દ્વારા ઘરે ઘરે જઈ રેશન કાર્ડ ધારકોના રૂબરૂમાં જવાબો લીધા પછી પણ મહીસાગર જિલ્લા પુરવઠા તંત્રએ આવા કાળા બજારિયાને માત્ર ને માત્ર દંડ કરી દીનદયાળ ગ્રાહક ભંડારનો પરવાનો યથાવત રાખતા ગ્રામજનોએ મહીસાગર પુરવઠા વિભાગ સામે ઉગ્ર આક્રોશ વ્યક્ત કર્યો છે.
મુડાવડી ગામના કનુભાઈ અંબાલાલ પંડ્યાનું દુકાનનું ઓછું આલવા બાબતનો દંડ કરી અને છોડી મૂકેલો, પણ ગામ લોકોની માગણી એવી છે કે કાયમ માટે પરવાનો રદ થાય એવી અમારા ગામ લોકોની માગણી છે.
હવે છે આ મુડાવડી ગામની અંદર જે રેશનિંગનો જે કોટો તે ચલાવાયો છે પહેલાં, અને તે ભાઈને અત્યારે હાલમાંથી બીજાને આ કામ ચાલુ આપેલો છે. પણ હવે જે કોઈ માણસ આવે એ ચોખ્ખો અને સારો માણસ અને મા પબ્લિકને કોઈ પરેશાની ન થાય, અને જે વીસ તારીખ પછી કોટો લાવીને વેચે છે કોઈ પણ માણસ આવે તો એ, અને હા એ હોય કે બીજો હોય તો એ, પણ જે કોટો પહેલી પછી જ્યારથી હાલવામાં આવે એ પહેલો વહેલી તકે એ વેચાણ કરે એવા માણસને સારા માણસને તમે આપજો. હાલ દંડ કરીને છોડી મૂકવામાં આવે એવું જાણવામાં આવ્યું છે. કોઈ પણ સારો માણસ જ મૂકો, ગમે તે મૂકો તમે.
મુડાવડેખના દુકાનદાર કનુભાઈ પંડ્યાને દંડ કરીને પરવાનો પાછો આપ્યો છે, તે કાયમ માટે રદ થાય ગામ લોકોની મારી માંગ છે.
મુડાવડેખ ગામના સસ્તા અનાજની દુકાનદાર કનૈયાલાલ પંડ્યા અને એમને પરવાનગી આપી છે એ રદ કરવા માટે વિનંતી, કેમ કે એમને કાયમ માટે સસ્પેન્ડ કરો, કોઈ સારો માણસ જોઈએ એવી અમારી વિનંતી છે ગામજનોની.
ADIKHAM GUJARAT news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.